તાપી જિલ્લાના નિઝર ઉચ્છલ રોડ પર જિલ્લા કલેક્ટર દ્વારા 35 ટનથી વધુ વજનના વાહનોની અવરજવર પર પ્રતિબંધ મૂકતું એક જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. આ જાહેરનામું આપવાનું કારણ એ હતું કે જો પુલ પર ઓવરલોડ વાહન પસાર થાય તો તૂટવાનું કે અકસ્માત થવાની સંભાવના વધી જાય છે, પરંતુ કલેક્ટર આપેલા આદેશનું કોઈ પાલન થતું નથી. ઓવરલોડ ટ્રકો પોલીસ ચોકી અને ચેકપોસ્ટ પાસેથી બિંદાસ પસાર થઈ રહ્યા છે. તંત્રને આ અંગે જાણ કરવા છતાં કોઈ પગલાં લેવામાં આવ્યા ન હોવાની સ્થાનિકોની ફરિયાદ છે.
નમસ્કાર દર્શક મિત્રો, આપણે આવી પહોંચ્યા છે તાપી જિલ્લાના નિઝર તાલુકામાં. નિઝર તાલુકાના વેલ્લા ટાંકીથી માત્ર 100 મીટરના અંતરે આવેલું આ જે રેતીની સ્ટોક છે તે જગ્યા આપણે ઊભા છે. જિલ્લા કલેક્ટરનું જાહેરનામું છે કે 35 ટનથી વધારેના જે લોડિંગ વાહનો છે તે આ વિસ્તાર કે આ રોડ પરથી પસાર થવાના જોઈએ. તેમ છતાં રાત દિવસ રેતીની ગાડીઓ આ વિસ્તારમાંથી પસાર થતી હોય છે. ત્યારે તાપી જિલ્લા પોલીસ કે પ્રાંત અધિકારી દ્વારા પણ કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવતી નથી. ત્યારે સ્થાનિક લોકોમાં ચર્ચાનો વિષય બને છે કે પોલીસ દ્વારા કેમ કોઈ કાર્યવાહી કરવામાં નથી આવતી. તાપી જિલ્લા પોલીસ આ બાબતે ખાસ ધ્યાન દોરી આજે રાત દિવસ ચાલતા વાહનો સામે કોઈ ઓવરલોડ વાહનો સામે કોઈ કાર્યવાહી કરવામાં આવે તેવી લોક માંગ ઉઠી છે.